હેલો મિત્રો, કેમ છો? ફરી પાછું તમારું એક નવા વિડીયોમાં સ્વાગત છે. હું આજે તમને શીખવાડીશ કે જે તૈયાર ગળું આવે છે, એકદમ પહોળું આવે છે, આપણે આને સાંકડું ગળું કરીને કેવી રીતે લગાડવું. જો આ એકદમ બ્રોડ છે, નાનું માપ છે, એટલે આ બેસાડવામાં બહુ પ્રોબ્લેમ થાય. એટલે હવે હું તમને કેવી રીતે બતાવું, ચાલો આવો. આપણે આ ટાઈપનું જો અસ્તરમાં ગળું કાપેલું છે અને આપણે આવી રીતે માથે મૂકીએ ને તો અહીંયાથી આટલું પહોળું આપણને દેખાય છે. આવી રીતે ક્યાંયથી સેટલ થતું નથી, આ ગળું બહુ મોટું થાય છે. એટલે આપણે હવે આને નાનું કરવા માટે આપણે એક સિલાઈ મારશું. જો આને લઈ લઉં છું, ત્યાર પછી આપણે અહીંયા એક સિલાઈ મારી દેવાની, જેમાં પાછળ હાથ રાખવાનો હોય છે. જો કંઈક આવી રીતે આપણે પાછળ હાથ રાખીને મારશું સિલાઈ, એટલે આ ગળું સાંકડું થઈ જશે. એવી રીતે કરવાનું હોય છે. આ કાચી સિલાઈ મારવાની હોય, પછી પાછી આપણે કાઢી નાખવી પડે. આવી રીતે સિલાઈ મારી છે. જો હવે આપણે ગોઠવીએ ને એટલે સાંકડું ગળું થઈ જાય. જો અહીંયા આવી ગયું છે બરાબર, પછી અહીંયા, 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 તો કંઈક આ રીતે આપણે ગોઠવવાનું હોય છે. તો હું તમને કમ્પ્લીટ કરીને બતાવું છું કે આ કેવી રીતે થાય છે. આ ટાઈપથી કંઈક મેં ગોઠવી લીધું છે. હવે જો હું એક્ઝેક્ટ સિલાઈ મારતો જાઉં છું, ક્યાંય કપડામાં આપણને એવું લાગે કે હજી થોડું થોડું સોસ આપવો પડશે તો આપણે આપવાનો છે સોસ. હવે હું સિલાઈ મારું છું તો કંઈક આવી રીતે સ્લો, આમાં આપણને થોડુંક આછું એવું દેખાતું હોય એટલે આપણે એકવાર ચેક કરતું જવાનું કે ગળાની ધાર બરોબર આવે છે ને. ન ખ્યાલ આવે તો આવી રીતે જોઈ લેવાનું એકવાર ઊંચું કરીને. સોસ ખાસ આપવો પડશે તો જ આ બેસશે, નકર નહીં બેસે. જે એવી રીતે બેસાડતું જવાનું. આપણી સિલાઈ જેટલું હાલશે એટલી જ આપણે જગ્યા મૂકવાની હોય છે. આવી રીતે આપણે એડજસ્ટ કરતું જવાનું છે. આ ટાઈપની સિલાઈ મારી છે, આ ટાઈપની આપણે સિલાઈ લગાડી છે. જો આપણે પેલા સિલાઈ મારી હતી આ સિલાઈ છે, અને પછી આપણે જે ચોંટાડવા અસ્તર હારે જે સિલાઈ મારી આ સિલાઈ છે, તે આ રીતે દેખાય છે. તે આપણે આ રીતે લગાડી છે સિલાઈ. હવે આપણે આખું અસ્તર આની સાથે ફિટ કરી લેશું. આવી રીતે અસ્તર ફિટ કરવાનું હોય છે. હું તમને અસ્તર ફિટ કરીને આગળ બતાવું છું. તો આપણે અસ્તર સાથે સિલાઈ મારી લીધી છે. હવે આપણું આનું નેક કાપીએ છીએ અને હું તમને બતાવું કે જો નેકનો લુક કંઈક કેવી રીતે આવે છે. તો ફિક્સ ફિક્સ મેં અસ્તર ફિક્સ કાપ્યું હતું, એટલે હું અસ્તરને મેઇન પાર્ટ અસ્તર સાથે જે છે એને કાપી નાખું છું. આ રીતે કટિંગ કરવાનું હોય.
જો આપણે લગાડ્યું છે, માઇનોર વેરિએશન છે, એ આપણે સહેજ કાપી નાખશું એટલે ગળું લો ના લાગે. તો કંઈક આ ટાઈપ હોય છે. હજી આપણે કેનવાસ પટ્ટી લગાડવાની બાકી હોય છે. તો કંઈક ફાઇનલી આપણે જો નેક રેડી કર્યું છે, આ ટાઈપનો લુક આવે છે. જો ખાસ કરીને તમને આને કેવું લાગે છે, જો આપણે બરાબર કર્યું છે કે નહીં એ ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. અને ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને અમે તમને આવા વીડિયો પાછા બનાવીને જણાવીએ. ત્યાં સુધી આવજો.